નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમ કિસાનના વીસમા હપ્તા વિશે. તેની તારીખ શું રહેશે, હપ્તો ચાર હજાર જમા થશે કે બે હજાર, કઈ કઈ પ્રક્રિયા તમારે કરવી પડશે, કઈ પ્રોસેસ કરવી પડશે, તે તમામ માહિતી આજના વિડીયોમાં મળી જશે. તો વિડીયો પૂરો જોજો. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ તો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો આગામી હપ્તો અટકી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ નોંધાયેલા દરેક ખેડૂત માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આ માટે તમે ઓટીપી દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક કેવાયસી કરી શકો છો. ઓનલાઈન કરવા માટે ફક્ત વેબસાઇટની મુલાકાત લો, ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો, આધાર નંબર અને રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરો અને જે તમને ઓટીપી પ્રાપ્ત થાય તે એન્ટર કરીને તમે સબમિટ કરી શકો છો. એટલે કે જેટલા પણ લોકોને પીએમ કિસાનના હપ્તા આવતા હોય અથવા તો પહેલાં આપતા હતા તે લોકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તેના વગર જે છે હપ્તા જમા નહીં થાય. તમે પણ જો હજી ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો તમે નજીકના સીએસસી સેન્ટર અથવા તો ઘરમાં ઘર બેઠા જે છે આના માટે એપ્લાય કરી અને ઈ કેવાયસી તમે ઓટીપીના મદદથી કમ્પ્લીટ કરી શકો છો. ઈ કેવાયસી બંધ પૂરું નહીં હોય તો મળશે નહીં. ફાર્મર રજિસ્ટ્રી અથવા ખેડૂત નોંધણી ફરજિયાત. સરકાર દ્વારા દરેક ખેડૂતનું ફાર્મર રજિસ્ટ્રી થાય અને દરેક ખેડૂતને વીસમો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે એક મે બે હજાર પચીસથી લઈને એકત્રીસ મે બે હજાર પચીસ સુધી ચાલી છે. જે ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન અથવા ખેડૂત નોંધણીમાં બાકી છે તે દરેક ખેડૂતોને ફરજિયાત કરાવવાનું રહેશે, જેથી કરીને આવનારો વીસમો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જાય. એટલે કે હજી તો તમે ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ફાર્મર નોંધણી નથી કરાવી તો તમે લોકો ઘર બેઠા મોબાઈલમાંથી અથવા તો જે છે નજીકની કોઈ ઓનલાઈનની દુકાન હોય ત્યાંથી પણ તમે લોકો કમ્પ્લીટ કરી શકો છો. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવેલું હોય તો તમને જે છે આ વીસમો હપ્તો પ્રાપ્ત થશે નહીં, તો તેના માટે કરાવી લેજો. ત્યાર પછી વાત કરીએ તો land seeding and Aadhaar bank seeding. તો લેન્ડ સીડિંગ જે છે અહીંયા તમારે એલિજિબિલિટી સ્ટેટસમાં ચેક કરી લેવાનું છે. જો ન હોય તો તમે તમારી ગ્રામ પંચાયત વીસીએ પાસેથી યસ કરાવી શકો છો. ત્યાર પછી છે Aadhaar bank account seeding status, જ્યાં છે યસ, તે પણ તમારે હોવું જોઈએ, એટલે કે બેંક સાથે તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. અને છેલ્લી વાત કરીએ તો ઈ કેવાયસી જે યસ હોવું જોઈએ, એટલે કે તમારું ઈ કેવાયસી પણ આપણે અગાઉ વાત કરી તેની જેમ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. જો આમાંથી કોઈ પણ એક બાબત તમે કમ્પ્લીટ નહીં કરેલી હોય તો તમને વીસમો હપ્તો પ્રાપ્ત થશે નહીં. તો તમામ પ્રકારની ત્રણ ત્રણ પ્રોસેસ, જેમાં છે લેન્ડ સીડિંગ છે, આધાર બેંક અકાઉન્ટ સીડિંગ છે, ઈ કેવાયસી છે, આ તમામ પ્રકારની પ્રોસેસ તમે લોકો કમ્પ્લીટ કરેલી હોવી જોઈશે.
ત્યાર પછી વાત કરીએ તો કોને મળશે ચાર હજારનો હપ્તો? જો તમે બેંક ખાતાની માહિતી અધૂરી અથવા ખોટી હોય, ખોટો આઈએફએસસી કોડ અથવા બંધ ખાતું હોય, આધાર બેંક લિંક ના હોય, અરજી ફોર્મમાં અધૂરી માહિતી આપવી અથવા ખોટી માહિતી હોય, તમારે જો ઓગણીસમો હપ્તો નથી આવેલો તો પ્રોસેસમાં છે અથવા તો પેન્ડિંગમાં છે ને તમારે જો આવી રીતની કોઈ પણ ભૂલ હોય તો તેમ તમારે સુધારી નાખવાની છે વીસમો હપ્તો આવી પહેલાં, જેથી કરીને બંને હપ્તા તમારા એકસાથે ક્રેડિટ થાય, એટલે કે બે હજાર વીસના હપ્તા અને બે હજાર જે છે ઓગણીસમો હતો, આમ કરીને ટોટલ ચાર હજારનો હપ્તો જે લોકોને ઓગણીસમો હપ્તો પેન્ડિંગ છે તેના માટે રહેશે. ત્યાર પછીની આગળની આપણે વાત કરીએ તો રહેશે આગામી વીસમો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતના ખાતામાં આપવામાં આવ્યો હતો અને વીસમો હપ્તો જે જૂન બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે દર ચાર મહિને બે હજારનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે ચોવીસ ફેબ્રુઆરીના રોજ જે છે ઓગણીસમો હપ્તો બધા જને ક્રેડિટ કરી દેવામાં આવ્યો હતો અને દર ચાર મહિને આ હપ્તો આવે છે, એટલે કે જૂનમાં જે છે આ વીસમો હપ્તો આવી શકે છે, તેની કોઈ ચોક્કસ તારીખ પણ આવેલી નથી. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. આવા જ નવા યોજનાના વિડીયો જોવા માંગતા હોય તો અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.